ભારતે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતામાં મોટી છલાંગ લગાવી. ભારત હવે પાંચમી પેઢીની સ્ટીલ્થ ફાઇટર પ્લેન બનાવશે. ખાનગી અને સાર્વજનિક ક્ષેત્ર સાથે મળીને ભારત માટે પાંચમી પેઢીના ફાઇટર પ્લેન બનાવાશે. પાંચમી પેઢીના ફાઇટર પ્લેનથી વાયુસેના વધુ મજબૂત બનવાની છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે એડવાન્સ મીડિયમ કોમ્બેક્ટ એરક્રાફ્ટ કાર્યક્રમ માટે ખાસ મંજૂરી આપી છે. આ પગલું ભારતના આત્મનિર્ભર ભારત અભિયાનને મજબૂત બનાવવા તરફ એક મોટું પગલું છે. આ કાર્યક્રમ એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી દ્વારા ઉદ્યોગો સાથે ભાગીદારીમાં અમલમાં મૂકવામાં આવશે, જે ખાનગી અને જાહેર ક્ષેત્રની કંપનીઓને સમાન તકો પૂરી પાડશે. આ પગલું સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભર ભારત માટે મોટું પગલું ગણવામાં આવી રહ્યું છે. તેમજ વાયુસેનાને પણ અત્યાધુનિક પાંચમી પેઢીના ફાઇટર પ્લેન મળતા ભારતની વાયુસેનાની તાકાતમાં અનેક ગણો વધારો થશે.